પોલીસ દળ સતત એક વિડીયો સામે આવ્યું છે જેમાં પોલીસ જવાનો પોતાનું કાર્ય ભૂલાવી મોબાઈલમાં મશગુલ દેખાય છે શહેરમાં વાહન ચાલકો માટે હેલ્મેટ ફરજિયાત છે અને જો કોઈ વાહન ચાલક હેલ્મેટ વિના નીકળે તો પોલીસ જવાનો તેમને તરત જ રોકી દંડ ફટકારે છે પરંતુ પિકઅપ ટાઈમ દરમિયાન જયારે ટ્રાફિક સૌથી વધુ હોય છે ત્યારે ટ્રાફિક કાબુમાં રાખવા માટે પગે રહેવાની જગ્યાએ પોલીસ જવાનો અને મહિલા ટીઆરબી કર્મીઓ બિઝની નીચે મોબાઈલ પર વ્યસ્ત હોવાના દ્રશ્યો સામે આવે છે સુરત ટ્રાફિક પોલીસ ડિવિઝન બે ની હદમાં આવતા પુણા કેનાલ રોડ રેસમાં ચોકડી પર સાંજના સમયે છ થી આઠ વાગ્યા સુધી ટ્રાફિકનો ભારે વકરો રહે છે આવા સમયે ટ્રાફિક વ્યવસ્થાને સંભાળવી પોલીસની મુખ્ય જવાબદારી છે પણ આ સમયે પોલીસ જવાનો પોતાનું કામ છોડીને મોબાઈલમાં વ્યસ્ત રહેતા હોય છે આ દ્રશ્યો કેમેરામાં કેન્દ્ર થતાં જ રાહદારીઓમાં આક્રોશ છવાયો છે એક બાજુ સામાન્ય લોકોને ટ્રાફિક નિયમો માટે દંડ કરવામાં આવે છે અને બીજી બાજુ ટ્રાફિક વ્યવસ્થાને જાળવી રાખવાના બદલે જવાનો પોતે જ બેદરકાર હોય તો આવી બેવડી નીતિ કેવી રીતે યોગ્ય કહેવાય